હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો ફરી એકવાર આવી ગયા છે આપણે આજના નવા બ્લોગમાં. આજે અમે આવ્યા છે અહીંયા દવા છાંટવા. કાલે વરસાદ હતો તો દવા છટાણી નહોતી અને આજે આવી ગયા છે પાછા દવા છાંટવા. અને પાણીનો જુગાડ અહીંયા ક્યાંય છે નહીં, એટલે આપણે અહીંયા સાઈડમાં આવો ખાડો ભર્યો છે. આમાંથી આપણે પાણી ભરી ભરીને દવા છાંટવાનું કામ ચાલુ છે. Hitendra દવા છાંટે છે ને હું અહીંથી પાણી ભરી ભરી અને દેતી જાઉં છું. એટલું ચડીને પાણી ભરવાનું છે આપણે અહીંયા. તો Hitendra દવા છાંટે છે અહીંયા. પંપ પછી પંપ છાંટવામાં છે, કારણ કે વરસાદનું કાંઈ નક્કી છે નહીં, હાલતા આવી જાય છે. રેડા પછી રેડા નાખે છે. અત્યારે વરસાદ નથી તો ફટાફટ દવા છાંટવા માંડે, કારણ કે આમાં એવું પાછી દવા ધોવાઈ જાય છે વાહે લગી, એટલે દવાનું પછી કાંઈ છાંટવાનું કંઈ મતલબ છે નહીં, કારણ કે ધોવાઈ જાય એટલે એ પછી કાંઈ ઉપયોગમાં આવે નહીં. તો આપણે અહીંથી બહાર નીકળવાનો જુગાડ કરવાનો છે, કારણ કે અહીંથી બહાર નીકળીશું ને પછી ખાડામાંથી પાણી ભરાય, ઘડીક થઈને અંદર આવું બહાર નીકળ. હવે આટલી જગ્યામાંથી બહાર નીકળવાનું થાય છે. જોઈએ હવે નીકળે કે કેમ થાય છે. આને થોડુંક ઊંચું કરી દઉં. હાલો ભાઈ, નીકળાય તો ગયું. એટલી જગ્યામાંથી બહાર નીકળીશું, વાંધો નહીં. હાલો નીકળાઈ ગયો. હવે અહીંથી છે ને પાણી આપણા ખાડામાંથી ભરવાનું છે. હવે Hitendra આ બાજુ આવે છે, આવે એટલે હે ને ડોલ મને દઈ દે. અહીંથી ડોલ દઈને પછી પાછું એટલું આવી રીતના ચડીને અહીંયા આપણે એક ખાલું છે થોડું એવું, એમાંથી આપણે ડોલ લઈ લેવાની છે. એટલે ડોલ દઈ દ્યો મને. દવા છાંટતા છાંટતા અહીંયા પૂગી ગયા છે. હવે ફુવારો તો સારો થાય છે, બારી નાખશે ખડને, નહીં વાંધો આવે. ભરી જાય ને ખડ તો પુગાઈ જાય આપણે.
તો હેતલ જો અહીંયા પાણી ભરવા જાય, અહીંથી પાણી ભરીને હે દવા છાંટવી પડે છે. તો અહીંયા કુંડો એક મુકાવી દેવાની જરૂર છે આપણે, તો પાણી તોય પાણીની તકલીફ થઈ ને. તો કે ભાઈ અહીંયા આપણે હજી નથી લાઇટનું કનેક્શન આવ્યું. બોર તો છે આપણી પાસે પેલી બાજુ, પણ એમાં હજી આપણે મોટર નથી ઉતારી અને નથી આપણે લાઇટનું કનેક્શન આવ્યું, એટલે અહીંથી જ આપણે પાણી ભરીને દવા છાંટવી પડે છે.
પાછું લહરાય એવું છે ને, હા, એ વાંધો.
હા, એ તો છે. તો આજે ખડની દવા છાંટવા આવી ગયા ફાઇનલી. ના છૂટકે છાંટવી પડી આજે.
રેડો આવી જા હો.
આવી તો જાય, એ જ વાત છે. જો ને આ ચડ્યું છે પાછું વાદળું.
તો વાત છે, રેડો નાખી જાય ને પાછું ધોઈ નાખે.
હા, એ આ દવામાં જો આ વાંધો, એકદમ મસ્ત વરાપ હોય ને ત્યારે આપણે આમ દવા છાંટી હોય ને ત્યારે મસ્ત દવા લાગે આમાં. પણ હવે આવું તકલીફવાળું છે તો ભાઈ શું કરવું? દવા છાંટતા હતા, રેડો આવી ગયો એટલે પછી થોડીક વાર બેસી ગયા. હમણાં આટા સુધી બહુ સારું હતું કા, વરસાદ જ નહોતો, રેડા નહોતા આવતા, મજા આવતી હતી. પણ અત્યારે પાછો તરત જ રેડા આવવાના ચાલુ થઈ ગયા.
ખાલી એક રેડો નો આવ્યો હોત ને, આ એક રેડો નો આવ્યો હોત ને તો કામ થઈ જાય.
હે તો કામ થઈ જાય. પણ હવે
તો હું આ બપોર લગીની દવામાં હે ને પાણી જ ના આવ્યું હોત તો સારું હતું. પછી ભલે હાઈન પછી ભલે આવતો.
પણ વાંધો નહીં આવે. તો આજે છે ને ઘણી, હા, આજ સારું છે. આજ છે ને ઘણી દવા છટાઈ ગઈ. જોઈએ પછી હવે શું થાય ને, પવન બહુ છે જોરદાર. હાલો ભાઈ, હવે અત્યારે ભાઈ થોડું વરાપ જેવું થઈ ગયું તો દવા મારવા માંડી હો. આમાં બહુ રાહ જોવાય નહીં, બહુ બેઠા રહીએ ને તો પછી ક્યાંય ભૂગા હે નહીં પાછું.
આજ હું આવી એટલે કામ થયું ને. કાલ ઓલી વાળી વહી ગઈ તો કામ ન થયું.
ન થયું. તું અહીંયા હો ને તો જ બધું કામ થાય, બાકી નથી થતું.
હા, બધે
જરૂર પડે છે તારી વધારે પડતી મારે. શું થાય?
કાંઈ નહીં, હમણાં પડે તેમાં પાણી ભરાણું ને
હા, પાણી પણ આ વરસાદ જો ને, પણ આજ આખો દી ચાલુ ચાલુ રહ્યો પણ હાવ.
ઘરમાં પાણી ભરાઈ ગયું આપણે.
હા ભાઈ, અમારું ઘર છે ને એમાં ભાઈ પાણી ભરાઈ ગયા છે અત્યારે.
અને હવે ફાઇનલી બે પંપ રહ્યા છે
બે પંપ રહ્યા ને. હા, પણ વરસાદ પર તો એ આખો દી એક પંપ છાંટીને આવે ને વરસાદ આવતો હતો.
તો વરસાદ છે ને કાલે વરસાદ આવી ગયો એમ તો થાય છે. હવે આ શું કરે એ કઈ ખબર નથી. હવે બે પંપ છાંટી લેવા દે ને ન્યાલ થાય.
હા હા, તો ન્યાલ થાય હવે.
હવે પછી એમ થાવ એમ થાય.
પંપ રહ્યા ખાલી બે જ પંપ, પણ હવે એમાં થાય શું છે ખબર છે?
હા, વરસાદ આવી ગયો
વરસાદ આવી જાય, પંપ છાંટીને આવીએ તો વરસાદ આવે.
નો તો બપોર થતા પૂરું થઈ જાય.
હા, પણ હવે આમાં પાછું શું છે, વરસાદ આવે એટલે થોડીક વાર રાહ જોવી પડે આપણે.
હવે આ વરસાદ વાગ્યા કેટલા? 5.
5 વાગી ગયા, વરસાદ રહેવાનું નામ નથી લેતો.
કલાક રહી જાય ને
અરે તો તો ભાઈ કામ થઈ જાય યાર. પણ હવે આમાં કોમેન્ટ કરજો ભાઈ, અમે વરસાદમાં દવા છાંટી છે, લાગશે કે નહીં લાગે?
તો એક કલાક
જેને જેને છાંટી હોય એને ખબર હશે.
આપણે કોઈ દી સાઈટી નથી.
આપણે તો કોઈ દી છાંટી નથી એટલે આપણને ખ્યાલ નહીં. હા, વરસાદ છે ને આવી જાય એટલે દવાનો પંપ એક છાંટી લઈએ અને વરસાદ માથે આવી જાય છે અને સ્ટીકર લગાડેલું એટલે હરખી દવા લાગશે કે નહીં એ તો ખબર હશે ને બધાને, જેને છાંટી એને ખબર હોય.
હા, આપણે તો સાઈટી નથી.
હા
ઓ ફાઇનલી દવા છટાઈ ગઈ છે અને ઘરના યુનિફોર્મમાં આવી ગયા છે.
હા, દવા બવા છાંટીને નવરા થઈ ગયા, પંપ પંપ સાચવી લીધો. હવે અહીંયા જરીક ઓલું છે ને ટેકો મારી દઉં.
ને ટેકો મારી દો જરી, નકર આપણે છે ને આપણી ઝૂંપડી છે ને પડી જાય એમ છે.
હા, આવતો નહીં
આજ તો જરીક નમી ગઈ છે, એક ટેકો મારવાની જરૂરિયાત છે. ટેકો મારી દો. તો હવે છે ને એમાં ટેકા ટેકા ટૂંકી ભરાવાનું ચાલુ છે.
અહીંયા હે ને જો આ ઓલું
ઓલું તૂટી જાય ને ભેગું વચમાં.
તાલપત્રી ને, ઓહો નહીં તૂટી નથી, તૈયારી હતી પણ આ ટીપો નડે છે થોડો એટલો
હા, તૂટી ગઈ. હા, કયો? હા, તો હવે એને તો કેમ કાપવો? અને એમ કાપશો તો છે ને કે કપાઈ ગયું,
રોપવાનું તો ખરા, પણ અહીંથી બે લાખ તૂટી ગયું
હાઈથી હાવ ગયું. એ તો હું તમને કહેતી હતી, હજી તો કહેવાની તૈયારી કરું ને એ પેલા તો પગ મારીને ભાંગી નાખ્યું. હજી તો બોલું છું આમ.
તોય નહીં વાંધો આવે,
હા હા, થોડુંક લગાવી દઉં ને, ઝૂકી ગયું છે.
તૂટી ગયો. એટલે એમાં શું છે, આ થોડીક આછું ઓલું લાકડી છે ને,
હા હા, પણ ત્યાં છે ને જાડું નાખવાની જરૂર હતી ગમે કંઈક.
હવે એવું હતું નહીં, એને માપનું નતું મળતું.
કાંઈ નહીં, હવે આજનો દી આ ભરાઈ ગયો.
પણ એમ નહીં, આ જો આ આમ લાગી જાય ને.
હા, ટેકો એટલે નહીં વાંધો. હજી બે ત્રણ ટેકા નાખ દે હું એટલે આખાઈમાં, બરાબર ને?
હા, એટલે એક ટેકો હોય ને તોય થઈ જાય. જો હવે આ આમ ઝૂકે એમ
હા હા, હવે હલતી નથી, કાંઈ વાંધો નહીં. બીજું?
ઊંચું થોડુંક થઈ ગયું.
હા હા, રેડી. હા, બસ ઊંચું કરવાની જરૂર હતી.
અને આ જો અહીંથી આ છે ને ટેકો આવી ગયો અહીંયા, એટલે આ હવે નીકળે.
હા હા, કાંઈ વાંધો નહીં. એટલે હોય સારું. તો બીજું હું,
તો ભાઈ આજે હવે દવા છાંટવાનું કામકાજ પૂરું થઈ ગયું છે.
દવા છાંટવાનું કામકાજ પૂરું થયું અને વરસાદ રહી ગયો. અને દવાનો પંપ ભેગા પંપ ભરતા હતા ને તો છે ને ચાલુ જ હતો વરસાદ.
અરે દવા છાંટતા હતા એટલે એક દવા છે ને પંપ છાંટીને આવીએ ને એટલે વરસાદ આવી જતો હતો. અને આજ પેલા છેલ્લો પંપ છાંટ્યા ને, છેલ્લા બે પંપ છાંટ્યા ને તો વરસાદ જ ન આવ્યો. ને હવે અત્યારે કઈ રેડાય નથી આવતા. એટલે બોલો, હા હવે આવી છે ને, એટલે કાલે નહીં આવતું જોજે.
અને હવે આવશે ને એવું લાગતું નથી. હા, આપણી
એ આપણે દવા છાંટવા આવીએ ને એટલે જ વરસાદ આવે.
સાચી વાત છે, આપણી હારે એને લેણા દે.
કાંઈ વાંધો નહીં, બીજું હું પાછી છાંટી દે હું. હવે તો એ દવા છાંટ્યા વગર તો છૂટકો નથી. હાલત ખરાબ થઈ ગઈ, પગ દુખવા માંડ્યા તો. હાલો હાલો હાલો, જાઉં.
હા, હાલો.
હા.